હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ઓર્ગેનિક પપૈયા પાકી ગયા છે, જેને આપણે ગૌખળ અને છાણ ઓગાળી અને ડાયરેક્ટ ઓનલાઈન આપણે પાણીમાં પ્રવાહીમાં આપતા હતા, એટલે આપણે મસ્ત પપૈયા પાકી ગયા છે. તો આપણે એક નહીં બે બે પપૈયા પાકી ગયા છે, એટલે હાલો આપણે ઉતારશું. થોડીક આપણી હાઈટ ઓછી પડે છે, બેલું લઈ લઈ પગમાં. બેલુની લેવામાં જો નીચે કેટલા જીવ નીકળ્યા. કાંઈ વાંધો નહીં, આપણે હમણાં પાછું મૂકી દઈશું એની એની જગ્યાએ. એટલે પપૈયું થોડુંક કાચું બતાવે છે, શું હજી?
નહીં.
હાલો, વાવ, જો આટલું સરસ પપૈયું પાકી ગયું છે. આ થોડાક ચાંદા છે ના પડ્યા છે કે પવન આવે એટલે ઓલા દૂધીના વેલા ને એવું બધું જે અંદર છે એ આને ગહાય, એટલે જો આ ચાંદા પડ્યા છે. બાકી આ પપૈયું ખાવામાં એટલું મીઠું નીકળશે. હાલો આપણે હવે બધા નથી કરવા, આપણે ધોઈ નાખીએ. અને ઝાડ ઉપરથી લીધેલી વસ્તુ તો ચોખ્ખી જ હોય, પણ તોય આને અમુક ખીરના ડાઘ ને એવું બધું હોય, એટલે આપણે એને ધોઈ નાખ્યું છે. અમે અત્યાર સુધી મગફળીનું દળણું કર્યું અને હવે કીધું હાલો પપૈયાને ઉતારી અને ખાવી. લોટવાળી દાખરી છે. તો હાલો આપણે ચાકુ ખોલી છે. આપણે જે સ્પેશિયલ ચાકુ છે એ ન મળે એટલે આપણે આ બીજી ચાકુથી એમનામ આપણે રોડવી લઈશું. પપૈયાને જોતા જ એમ થાય કે મીઠાશમાં કાંઈ ઘટતું નહીં હોય. ગયા વર્ષે પણ આપણે પપૈયાનો વ્લોગ જે બનાવ્યો હતો એ આ જ પપૈયા હતા, પણ એ પપૈયો આ વર્ષે ઉનાળામાં સુકાઈ ગયો અને પડી ગયો. અને આપણે આ my God, જો જોઈને જ એમ થઈ જાય કે આ હા હા, લાવો જલ્દી ખાઈ લેવું છે એમ. એમાંય ભૂખ લાગી હોય ને ત્યારે તો એમ થાય કે જલ્દી ઉતાવળ રાખો, હાલો. જો આ સુપર અને ઓર્ગેનિક વસ્તુ જે હોય ને, ઓર્ગેનિક વસ્તુથી આપણે જે કંઈ કોઈ પણ ફળ ફળાદી વસ્તુ હોય ખાવાની, એને ઓર્ગેનિક રીતે તમે પકવો ને એટલે એમાં મીઠાશ આવે, એમાં કાંઈ ઘટે નહીં. એટલે સુપર મીઠું પપૈયું છે. હાલો હજી આપણે એને, અને આની અંદર તમે જોઈ શકો છો આમાં બિયારણ જે છે આનું બી, એમાં જુઓ અમુક છે એ આવા કાળા છે અને અમુક છે એ આની અંદર પડની અંદર છે, એટલે આ બેની અંદર કાંઈક ડિફરન્સ આવતું હશે. આમાં નર બિયા પણ આવે કે જે ઉગે એટલે એને પપૈયા ન આવે પણ લુરખામાં ફૂલડા આવે, જે આખો ઘેરકો એક હારે ઉગતા હોય એને નર પપૈયા કહેવામાં આવે છે. જો કેટલું મસ્ત પપૈયું લાગી રહ્યું છે.
હાલો, આપણી પાસે બે બાવ છે નાના નાના, એને આપણે પેલા કાપી અને આપશું એટલે એ રાજી થઈ જાય. ટુકડા નાના કરવાનું કારણ એ છે કે કારણ કે એ ખાશે નહીં એટલા તો બગડશે, એટલે આપણે એમને નાના નાના ટુકડા કરીને આપશું. હાલો ભેલા, લે આલે દીદી. આ દીદી છે મોટા છે ને આ ભાઈ છે એ નાના છે. આ અમારે પુષ્પા છે, પુષ્પા ઝુકેગા નહીં સાલા. તો હાલો આવી જાઓ. અરે સુજલભાઈ, અહીં બતાવો, આ પપૈયાની અંદર પણ બીજું પપૈયું ઉગી ગયું છે. જો આ રહ્યું ના નકડું એવું, અને અંદર જો ફૂલ જેવો આકાર બતાવે છે. જો કેટલું મસ્ત ફૂલડું જાણે ખીલ્યું હોય. સુપર, વાવ. તો સારું, હાલો તે આવી જાઓ. સુપર ટેસ્ટી મસ્ત. છોકરાઓ, કેવું લાગ્યું પપૈયું? આમ જો અમારા બેન છે ને એ પણ એક્શનમાં જવાબ આપે છે, એટલે કાંઈ ઘટે નહીં, એ મીઠાશ આવે છે. અને ખરેખર અમારા ઘરે પપૈયા પાકે છે ને એ બહુ મીઠા હોય છે. તો આવી જાઓ પપૈયા ખાવા. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.